થોડા દિવસ અગાઉ અમૂલ ડેરીના સભાસદોની સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો હતો. પૂર્વ ધારાસભ્ય દ્વારા હોદ્દેદારો સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખેડા, મહીસાગર અને અરવલ્લી જિલ્લામાંથી આવેલા અમૂલ ડેરીના સભાસદો પૂર્વ ધારાસભ્ય દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેના વિરોધમાં વીરપુર તાલુકાના હાંડિયા ગામે વીરપુર તાલુકા જન આક્રોશ સભાનું આયોજન કરાયું. વીરપુર તાલુકાના દૂધ મંડળીના પદાધિકારીઓ, અમૂલ ડેરીના ડિરેક્ટર, અમૂલ ડેરીના ચેરમેન, સ્થાનિક ડેરીના ચેરમેનો, સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જન આક્રોશ સભામાં અમૂલ ડેરી ચેરમેન રાજેશ પાઠકે હુંકાર કર્યો હતો. તેમણે કહ્યું કે કોંગ્રેસ પ્રેરિત રેલી હતી, લોકોને, સભાસદોને, ખેડૂતોને ગેરમાર્ગે દોરવા માટે ચૂંટણી આવી છે એટલે આયોજન કર્યું હતું. તેમણે આરોપ લગાવ્યો કે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી એટલે ગમે તે રીતે વિરોધ કરવાની વાત છે. જમીન ખરીદીની પ્રક્રિયા પારદર્શક રીતે કરવામાં આવી છે. અમૂલ દ્વારા અનેક જગ્યાઓએ ખરીદી કરાઈ છે, પણ અહીંયા માત્ર લોકોને ગુમરાહ કરાઈ રહ્યા છે.
વીરપુરમાં અમૂલ ડેરી દ્વારા બનાવવામાં આવનાર વેટરનરી સેન્ટરનો કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ વિરોધ કર્યો. કોંગ્રેસના પાર્ટીના આગેવાનો અહીં સુધી આવીને વિરોધ કરી ગયા, જેથી કરીને વીરપુરની જનતામાં એક આક્રોશ હતો. એ આક્રોશને વાચા આપવા માટે અમે સૌ એકઠા થયા હતા અને વીરપુરના પ્રજાજનોમાં ખૂબ આક્રોશ છે. આઝાદીના લાંબા સમય પછી વીરપુરમાં પ્રથમ વખત વેટરનરી સેન્ટર, વેટરનરી ઓફિસ અને સાથે સાથે અનેક સુવિધાઓ શરૂ કરવા અમૂલ દ્વારા જઈ રહી છે, જેનો કોંગ્રેસ પાર્ટી દ્વારા અહીં આવીને વિરોધ કરવામાં આવ્યો. એનો વિરોધ કરવા આજે વીરપુર તાલુકાના સૌ આગેવાનો, સૌ પ્રજાજનો એકઠા થયા હતા અને સૌ એકી અવાજે કોંગ્રેસ પાર્ટીના આ કૃત્ય બદલ કોંગ્રેસ પાર્ટીને વખોડી નાખવામાં આવી.